નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 20/2/2026, વાર શુક્રવાર. આજે આપણે જસદણ માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 2800થી 4600 રૂપિયા, એરડા 1000થી 1234 રૂપિયા, ચણા 1000થી 1055 રૂપિયા, અડદ 1280થી 1450 રૂપિયા, મગ 1616થી 1616 રૂપિયા, તુવેર 1100થી 1462 રૂપિયા, ધાણા 1200થી 2052 રૂપિયા, સોયાબીન 900થી 980 રૂપિયા, લસણ 200થી 900 રૂપિયા, બાજરી 300થી 475 રૂપિયા, તલકાળા 1400થી 1400 રૂપિયા, તલ સફેદ 1300થી 1696 રૂપિયા, ઘઉં ટુકડા 400થી 501 રૂપિયો, મગફળી 950થી 1510 રૂપિયા, કપાસ 1280થી 1590 રૂપિયા.